આપણા મનગમતા તહેવારોનો અનોખો સમન્વય એટલે દિવાળી. જીવનના દરેક રંગોને ખુશીઓથી ભરી દેતો, સર્વત્ર દીપ પ્રગટાવીને ઉજાસ ફેલાવનારો, સમજણથી સંબંધોને સુમધુર બનાવનારો, બાળક, યુવાન અને વડીલ દરેકને આકર્ષતો આ તહેવાર એટલે દિવાળી. આ દિવસોની ચમક જ જુદી હોય છે. દરેક ઘર, દરેક આંગણું જાણે ઉજાસનું મોઢ પહેરીને બેઠું હોય છે. દરેક વ્યક્તિ મનના અજવાળા અને ઉજાસને સંપૂર્ણપણે માણે છે. દિવાળીમાં આપણે સૌ સાથે મળીને ઘરની સાફ સફાઈ કરીએ, નવીન કપડાં લાવીએ, ઘરેણાની ખરીદી કરીએ, ફટાકડા ફોડીએ, જાતભાતના દીવડા લાવીએ અને રંગબેરંગી ઝગમગતી બત્તીઓ ખરીદીને આખાય ઘરને પ્રકાશમય બનાવીએ. સૌ સાથે મળીને દિવાળીમાં પરંપરાગત નાસ્તા, મુખવાસ અને મીઠાઈ બનાવીએ અને એમાં એકબીજાની મદદ કરીએ. ઘરના આંગણે હળીમળીને આપણા સંબંધોની જૂની, નવી અને રંગીન યાદોને યાદ કરીને મનપસંદ રંગો પૂરીએ અને ભાત ભાતની આકર્ષક રંગોળી બનાવીએ. મનમોહક ફૂલો અને આસોપાલવના તોરણોથી આખાય ઘરને સુશોભિત બનાવીએ. સબરસ અને દહીંના શકન લઈને સ્નેહીજનોના સંગાથે ભૂલકાઓને ભેટ સોગાદ આપીને આ શુભ પર્વ દિવાળીની ઉજવણી કરીએ અને દરેક ઘરના દરેક ખૂણે ખૂણાને સકારાત્મકતા અને આનંદ ઉલ્લાસથી ભરી દઈએ. કેવી મજાની હોય છે ને આ દિવાળી! દિવાળી પર વડીલો દ્વારા આપવામાં આવતા શુકનરૂપી ભેટ ગણાતા પૈસા આપણા પાકીટને ભરી દેતા હોય છે. આપણી ગલીઓમાં, આપણી સોસાયટીઓમાં આપણા ભૂલકાઓ બધાના ઘરે જઈ જઈને દિવાળી પર મોં મીઠું કરી આવે અને સાથે સાથે એમનું હસતા મોંએ ગજવું પણ ભરી આવે અને આ રીતે દિવાળીને યાદગાર બનાવીએ. ધાર્મિક રીતે સ્વસ્તિક, કંકુ પગલાં, શુભ લાભ, ધૂપ દીપ, નૈવેદ્ય, પુષ્પમાળા, શણગાર વગેરે કરીને ઘરના મંદિરને શણગારીએ. સહપરિવાર દેવી દેવતાઓનું આહ્વાન કરીએ અને એમનું પૂજન કરીએ અને પ્રભુ સમક્ષ પ્રાર્થના કરીએ કે ઉત્તરથી ઉન્નતિ, દક્ષિણથી દાયિત્વ, પૂર્વથી પ્રતિષ્ઠા, પશ્ચિમથી પ્રારબ્ધ, નૈઋત્યથી નૈતિકતા, વાયવ્યથી વૈભવ, અગ્નિથી ઐશ્વર્ય અને ઈશાનથી ઈચ્છા, આકાશથી આવક અને પાતાળથી પૂંજી માંગીએ. ખરેખર દિવાળીનો આનંદ જ કંઈક અનેરો હોય છે. તો આ દિવાળીના દરેક શુભ પર્વ નિમિત્તે આપ સૌના જીવનમાં અગિયારસથી મહત્ત્વના કાર્યોમાં અગ્રતા આવે, વાઘબારસથી પ્રગતિના દ્વાર ખુલે, ધનતેરસથી શુભ ધન પ્રાપ્ત થાય, કાળી ચૌદસથી જીવનમાં કલહ દૂર થાય, દિવાળીથી દિલમાં માનવતાનો દીપ પ્રગટે, નૂતન વર્ષથી જીવન નવું પ્રજ્વલિત થાય, ભાઈબીજથી ભાઈ બહેનની પ્રીતિ વધે, ત્રીજથી ત્રેવડ વધે અને ચોથથી ચતુરાઈ વધે. લાભ પાંચમથી પરમેશ્વરની પરમ કૃપા વરસે, જેનાથી આખોય આવનારું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ, સહકાર અને સુયોગ સભર નીવડે એ માટે પ્રભુ સમક્ષ પ્રાર્થના. આ તહેવારો આપણા સંબંધોને ફરી તાજા અને સજીવન કરવાનો મોકો આપે છે. આખા વર્ષમાં જો દૂરી આવી ગઈ હોય તો નજીક આવવાનો અવસર આપે છે. તો ચાલો તમસને તિલાંજલિ આપીએ અને રજસને આવકારીએ. જિંદગીની થોડી વધુ નજીક જઈએ. અને હા, દીવા તો ઝગમગવા જ જોઈએ, દિવાળીએ ઘરમાં અને દરરોજ મનમાં. આ સાથે જ આપ સૌના જીવનમાં સુખની હેલી સદાય વરસતી રહે એવી મનોકામના સાથે મનથી દિવાળીના દરેક પર્વની હાર્દિક શુભકામનાઓ.